હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ સકાય? Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ભડકા બંધ મોર્નિંગો થાય છે અત્યારે. વાગ્યા સવારના 9:15 છે અને કોઈ બી હિસાબે ફટાફટ મારે દુકાન પહોંચવાનું છે. સામાન ફટાફટ ઉઠતો મોકલ્યો છે અને મેં કીધું બ્રશ નહીં કરવું આપણે, તું જા અત્યારે અહીંથી, કેમ કે કામનો લોડ જે છે ને અત્યારે એવી હાલત પર છે ને કે વાત જવા દો. જેમ મગજ ગરમ રહે છે. રાત્રે 4 વાગી ગયા. હું 4 વાગતા હતા હું ગાડીમાં આવીને સૂતો હતો અને 10 મિનિટે નહીં સૂતો, ઊંઘ આવતી હતી મને. એટલે પછી એ લોકો કહે કે ભાઈ ચલો હવે જઈએ. માં બોલાવ્યો એણે મને પાછો લાઇટ જોવા. રાતે 4 વાગે સૂતો, અત્યારે ફટાફટ વહેલો ઉઠ્યો. હવે ઊંઘ નહીં પૂરી થતી અને હાલત તો ખરાબ થઈ ગયો ને એવું લાગી રહ્યું છે. મગજ કોઈ જગ્યાએ કામ કરતું નથી કે દિવસો બાકી રહ્યા છે માત્ર ને માત્ર 2, બરાબર છે. એટલે હવે સિચ્યુએશન પેલી કરો યા મરો વાળી હોય ને એવી સિચ્યુએશન મારા માટે હાલ પેદા થઈ ગયેલી છે. એટલે ગમે એવી કરીને કામ પતાવવાની વાત કરવાની. અત્યારે ગરમી છે ને એસી ફૂલ કરી દેવું પડે, ગરમી જેટલી થઈ રહી છે, શું કરે માણસ. સો હું જઉં છું દુકાને. વ્લોગ નાના આવે તો કંઈ જ પેલું એ ના કરતા મહેરબાની કરીને. એનું રીઝન એમ છે કે હવે શૂટ કરવું ને, શૂટ તો કદાચ એક સમય થઈ બી જાય, પણ એડિટ કરવું ને બહુ મોટી વાત થઈ ગઈ છે મારા માટે હાલ. સો I hope કે તમે સપોર્ટ કરશો અને બધા ઓપનિંગમાં આવશો. જોઈએ આજનો દિવસ ક્યાં અને કેમ કેમ જાય છે. કાળો કલર કરી રહ્યો છે અત્યારે. ઓકે, શું ખબર નહીં શું કરવા માગે છે. કાળિયો કાળો કલર કરી રહ્યો છે. રેડી છે કલર કામ માટે, કલરિયો જ છે એમ. આ એકદમ રેડી કલર કરે છે. આ ધોળું કરવું પડે હું એને. નસીબ હારા તો છે નહીં, બરાબર સમય મળતો નહીં, ઊંઘ નહીં પૂરી થતી. છેવટે એમ વિચાર્યું કે ખાઈ તો લઉં, તોય 3 તો વાગી જ ગયા. એ નસીબમાં હશે તો મળશે અત્યારે નાસ્તો વ્યવસ્થિત. કે તેલ લેવા ગયું પછી બીજું તો જાજુ આપણાથી કશું થાય એમ છે, બરાબર છે.
એ તો
એટલે ગરમી ચડી ગયું ને એમ થઈ ગયું છે અત્યારે તો.
છે ચાલુ તો હશે, ચાલુ હશે.
હે તારું નસીબ સારું હોય ને હોય તો ઠીક, અમારું તો નથી.
અમારું તો તૂટેલું જ છે.
એમ નહીં.
અમે બોમ્બેમાં જે હેરાન થયા છીએ ને સામા, એવું નસીબ તો કોઈનું ના થાય.
હા, મને 1:30 વાગે મને લાગેલી હતી, પણ બધું કામ હે એટલે એને કેવું નહીં
ટ્રાફિક, ભૂખ, ઊંઘ બધું ભેગું.
અમને ટાઈમે ના ખાવા મળ્યું, ના ટાઈમે ઊંઘવા મળ્યું, કે ના ટાઈમે અમે પહોંચ્યા.
યાર. આપણે દિલ્હી ગયા તો એવી જ હાલત થઈ ને.
પહોંચ્યા.
ના દિલ્હી તો લાખ ગણું સારું ડફોળ.
અરે હજાર દરજે સારું લપોડ.
અમે 8 કલાક ટ્રાફિકમાં ભરાયા તો
ના હોય.
આમને જ બેસી રહ્યા છીએ ગાડીઓ
કઈ જગ્યાએ
એક જ જગ્યાએ.
એક જ
એક્ઝેક્ટ કઈ
5 કિલોમીટર પહેલા ફોર્ચ્યુન હોટલના મીરા રોડ વાળો અંદર રોડ જતા પહેલા.
હા, ત્યાં તો તારે ટ્રાફિક હોય ને. કેટલો ટાઈમ હતો સાંજના કે સવારે 10:30 વાગે?
10:30 સવારે, 10:30ના ટ્રાફિકમાં ભરાયેલા, સાંજે 6:30 નીકળ્યા.
હા, બપોરનું ટ્રાફિક વધારે હોય ત્યાં.
ગાંડા થઈ ગયા. તું વાત જવા દે ને. અત્યારે અમે નાસ્તો કરવા જઈએ ભાઈ. વિડીયો ખબર નહીં કેટલો શૂટ થયો, મેં તો કર્યો આજે. હા, કરી બે ક્લિપો કરી છે, કરી છે. અત્યારે વાંધો નહીં ભાઈ. ભાઈ ઓપનિંગ ઓપનિંગ લગન, કોકનો લગન પ્રસંગ કાઢવો સારો.
છે તો ખરો.
લગન પ્રસંગ ઇઝીલી નીકળી જાય, કહેવાનો મતલબ આ ના નીકળે એમ. फिलहाल टेबल टॉप आ गया है और सामना भाई ये सब साफ कर रहे हैं। सामना भाई वापस आ गए हैं आपके। આ બધા શેઠ લોકો છે, 15-15 દિવસ સુધી ઘેર જતા રહે ખરા ટાઈમની અંદર કામમાં.
શેઠ કે શેઠ અમને કેવું જ નહીં. શેઠ સબ
આને થોડુંક આમાં ઉડાડ દે ને ખૂણાઓમાંથી,
નરેશભાઈ, શેઠ સબથી નફરત થઈ ગઈ.
આમ ઉડાડતા નહીં ફાવતું ને. લે પેલા ખૂણામાં એવું ઉડાડ દે. લે
એ કલર ઢળી ગયો ચપ્પલ ઉપર, અને ચપ્પલના કારીગર
ક્યાં the ગોલ્ડન બોય
જે બહાર ઊભા ને ચપ્પલના કારીગર, હા, એક ચપ્પલ ઉપર કલર ઢળ્યો, ચપ્પલ બગડી ગયો.
પેલા બે. હા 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 હા.
હવે એક બાજુ તો રખાય નહીં, એને બે બાજુ કલર મારી. પરમ દિવસ લાવ્યો, ફાટી ગયા જો કલર મારતા પહેલા. 350 રૂપિયાનું નુકસાન.
કેટલાનું કીધા?
350.
આ તો પણ એ પેલા એક બે તોલાના હે ને ચપ્પલ.
આરામથી જો ને યાર, gold gold only gold, 24 carat.
Gold, only gold, pure gold, 24 carat gold.
હવે કલાકાર ઉભો એને પૂછી લે ચપ્પલની સ્ટોરી શું.
પૂછું ત્યાં ઉપર ચા પીવડાવી જાય. કલાકારો, આ ચપ્પલની સ્ટોરી શું છે? ચપ્પલ ગોલ્ડન બોય.
આયો મારી જોડે, સાંભળજો કે મારે કલર ધોળાઈ ગયો, તો મેં કીધું હવે શું કરીએ?
હા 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 હા, બીજા ગોલ્ડ.
તો કે ચપ્પલ જતા રહ્યા. મેં કીધું અત્યારે નવા તો લવાય નહીં, કામ છે. મેં કીધું લાય, મેં કીધું નવા કરી આલે, કરી આલે. કેવો એકદમ લાગે ને પેલી પી ટાઉન છપરી,
હાલો, દૂરથી આવતો હોય તો લાગે હે કે છે.
પી ટાઉન છપરી.
આ પૂરા આખા માર દેવા, આખા આખો ગોલ્ડ.
જો
લાઈટ લેવાની બાકી હતી, ફાઇનલી લાઈટ લેવા. બતાવું? નહીં બતાવી, નહીં બતાવી, નહીં બતાવી. થોડીક આમ ઝલક આવી ગઈ છે વિડીયો, લોકો હવે સ્ટોપ કરી કરીને જોવે.
હવે આમ કઈ હશે એ પૂછી લો ને, પણ એટલે પતે.
હા, નહીં એ કરાય. વિચારો, ચલો બસ, ચલો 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 ચલો.
પેલી બાજુની જ્યાં છે લાઈટ ત્યાંની બતાવો ને યાર.
કઈ હશે આમાંથી ઓફિસ લાઇટ? બતાવી દો, ચલો કહી દો, કહી દો. જોયો, આટલી બધી વ્હાઇટ લાઇટમાં માણસ કેટલો કાળો દેખાય છે, વિચારો.
હે યાર, કેસ કરવો પડશે આમના ઉપર હવે.
હા જો કાકાએ લાઇટ વધારીને તોય તું કાળો જ દેખાતો હતો.
એ તો કાળો જ દેખાય. કૃષ્ણ ભગવાનને તમે લાઈટમાં રાખો તો હું ધોળા થઈ જવાના છે? ના લાગે, ના થાય રેખા.
કૃષ્ણની વાત ના કર તું, તું એમની વાત જ ના કર. આજના દિવસની અંદર હું આ 10મી વાર પલળી ગયો છું. હા, ગાંડું થઈ ગયું છે મગજ હવે છેલ્લા છેલ્લા દિવસોમાં.
મારીને મારા ભાઈની બેઉની હાલત છે ને મજૂર જેવી થઈ ગઈ છે હાલ.
મજૂરથી બેકાર, મજૂરથી બેકાર.
કેવી? પણ હું અહીંથી તારો ફોટો પાડું ને તારે તો એકદમ હીરો લાગે તું. બોલ સામા, એટલું ક્લાસ લાઈટ પડે તારા પર. વાત ખોટી?
હાજી.
હા, તો હું લેવા બીવડાવતો તો ડોફા.
મારા દસ
હે?
યાર.
મને ટેન્શનમાં નાખી દીધો. મને કે આયરી લાઈટ ઓછી પડે, આયરું ઉડી ગયું ને પેલું ઉડી ગયું, તો હું ટેન્શનમાં મેલાયો. મેં કીધું, હારું એવું તો હું થયું? ખરેખર ભાઈ, વ્લોગ તો આજે ઉતાર્યો જ નથી મેં જરાય નહીં હો.
અમારે ઓય મેડે, અમારે સ્વિમિંગ પુલમાં જવાની જરૂર જ નહીં બેન.
આજે મેં વ્લોગ જ શૂટ નહીં કર્યો. શું કરું? રોજ નહીં જઈએ.
10 વખત નહીં રહે સવારે, 10 વખત આરામ.
વહેલું સુવા મળી રહેશે એવું ખબર પડી ગઈ છે, કેમ કે હું નીકળી ગયો છું ઘરે જવા માટે અને જઈને સૂઈ જઈશ, કેમ કે કાલ તો હું 5, 4:30 અરાઉન્ડ સૂતો હતો અને ઓલમોસ્ટ 9 વાગે ઉઠીને હું દુકાન આવ્યો હતો. આવતીકાલે ગણતરી એવી છે કે થોડોક લેટ ઉઠું, 10 વાગ્યા અરાઉન્ડ, અને આવું 10-11 વાગ્યા અરાઉન્ડ. એનું રીઝન એમ છે કે આવતીકાલે કન્ફર્મ નાઇટ છે, because કે કાલે સ્ટોક નખાશે, કાલે લાઇટિંગનું કામ પતાવશે, એટલે કાલે નાઇટ થશે એવું પ્રતીત થઈ રહ્યું છે. જો કે અત્યારે હાર્દિક કહીને ગયો છે કે આવતીકાલે આખી નાઇટ કામ થશે, એટલે એ રીતના ટાર્ગેટથી આવજો. એટલે અમારે તો એ ટાર્ગેટથી હવે આવવું જ રહ્યું. બટ અત્યારે હું જઈ રહ્યો છું ઘરે. સુરેશ અંબાલાલ આવી ગયા છે. હા, તમે બ્લોગમાં જોયા નથી, કેમ કે મોડા આવ્યા હતા. આયા ને અમે જમવા ગયા અને જમવા ગયા ત્યારે હું મારો મોબાઈલ ચાર્જમાં મૂકીને જતો રહ્યો તો ભૂલી ગયો હતો ઇન શોર્ટ દુકાનમાં ને દુકાનમાં. સો હવે દિવસો બાકી રહ્યા છે માત્ર ને માત્ર 2-3 દિવસ, કાલનો, પરમ દિવસનો અને એના પછીના દિવસનો. પછી આપણું કામ ઇવેન્ટ છે સારી એવી, બધું કરીશું શાંતિથી, બધાને મળીશું, તમે બધા આવજો. બહુ બધા તમારા ફેવરેટ ઇન્ફ્લુઅન્સર્સ, તમારા ફેવરેટ યુટ્યુબર્સ આવવાના છે કે જેમના જોડે તમે ફોટો વિડીયો ક્લિક કરાવી શકશો. સો મળીએ છીએ 2 તારીખે. થાક બહુ જ છે, વ્લોગ મોટા બનતા નથી, બટ એડજસ્ટ કરજો અત્યારે થોડા દિવસ માટે. પછી બહુ મજા આવશે. જેમ પહેલાં વિડીયો એડિટ કરતો હતો એવી રીતે પાછા એડિટ કરવાના ચાલુ કરવાના છે, પણ એક વખત આ બધું સોર્ટ આઉટ થઈ જાય પછી. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.